અરે મુશ્કેલ બહુ પડે છે ભાઈ કાલે એ કાલે જ સાંજે ને અમારા આ સબંધીનું એક્સિડન્ટ થયું એને લઈને આવ્યા હતા તો ખાલી પાટાપિંડી કરીને ઘરે વયા ગયા આજે પણ હું એક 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 ચોકમાં એક દર્દીને લઈને આવ્યો અમારા સબંધીને તો એને જો આ હાલતમાં અહીંયા પડ્યા છે કોઈ હાથ ઝાલતા નથી અને એમ કહી દીધું કાંઈ નથી આ એક ડોક્ટર નથી તો અમારે ક્યાં જવું અને શું કરવું આ એમને પત્રીનો દુખાવો ઉતર્યો છે અને કાલે જે એક એક્સિડન્ટ થયું હતું ને એમાં એમ જ કર્યું હતું એ અમારે સંબંધી હતા અત્યારે અત્યારે એમ જ છે કઈ નથી કરતા સાહેબ એમ કે જાવ જોઈએ ઘરે વયા જાવ દવા લઈને અત્યારે એકસો આઠ માં લેવું શું કીધું ડોક્ટરે કઈ ન કીધું કે કઈ વાંધો નથી કે અને આમ અત્યારે જો પીડાય ગયા તમારા નજરામાં અહીંથી જ આવી છે રાજકોટ માંથી અત્યારે ભેબર કોલોની ક્યારથી શું તકલીફ થઈ ગઈ ચક્કર આવી ગયા પડી ગયા એમાંથી એકસો આઠ ને બોલાવી ને અમે હોસ્પિટલ જઈએ ના કોઈ નક્કી દેખાય એક એક ઇન્જેક્શન આપી દીધું કે જાવ ઇન્જેક્શન લઈ લીધું ઘરે વયા જાવ હા એ માંગ છે કે આ તમામ જગ્યાએ જો આ રીતની સારવાર થતી હોય તો આમાં હોસ્પિટલનો આગળ જતા બધાને વિશ્વાસ ઉઠી જાય બરોબર અને કોઈને કોઈ સારવાર આપતા નથી અને જ્યાં જાય છે તો આમાં એકાબીજા ધકેલી મૂકી દેજે છે વાં જાવ વાં જાવ વાં જાવ કોઈ કઈ હાથ પકડતા નથી